શંખેશ્વરના ધનોરા ગામની ચકચારી ઘટના સામે આવીના સમાચાર મળી રહ્યા છે. વહુએ સસરા અને દિયરને જમવામાં ઝેર આપ્યું, જેમાં દિયરનું મોત અને સસરાની હાલત ગંભીર જોવા મળી રહી છે. બાર વર્ષે રિસાણેથી આવેલી પરિણીતાએ જમવામાં ઝેર ભેળવ્યું. ભોજનમાં ઝેર ભેળવી સસરા દિયરને જમાડતા દિયરનું મોત અને સસરાની હાલત ગંભીર છે. શંખેશ્વર પોલીસ મથકમાં હત્યાનો પ્રયાસ અને હત્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. શંખેશ્વર પોલીસ મથકમાં ભોલાગીરી ઉર્ફે ભાવેશ ઈશ્વરગીરી ગૌસ્વામીએ પોતાની ભાભી વિરુદ્ધ હત્યાનો પ્રયાસ અને હત્યાની ફરિયાદ નોંધાવી હોવાનું જાણવા મળ્યું છે. ભોજન આપ્યા બાદ બંનેની તબિયત લથડી હતી, જેમાં ઝેરવાળું ભોજન આરોગતા દિયર મહાદેવગીરી ગૌસ્વામીનું મોત નીપજ્યું હતું, જ્યારે ઈશ્વરગીરીની હાલત નાજુક છે, જેઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એફએસએલ ટીમે ઘટનાસ્થળેથી જરૂરી પુરાવા એકત્ર કર્યા અને પોલીસે જયાબેન અશોકગીરી ગોસ્વામી નામની મહિલાની અટક કરી ગુનો નોંધી પૂછપરછ હાથ ધરી છે. Report Anil Ramanuj, T V nine Gujarat, Radhanpur, Patan.